હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરી વાર એક નવા ગંડા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત કરું છું અને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ. અને અત્યારે કઈ વેધર કે કંઈ નથી દેખાતું, એકદમ વાદળ ભર્યું અને વરસાદી માહોલ. અને કાલે ધબધબાવી નાખે, બે દિવસ બે દિવસથી વરસાદ આવે છે. તમે જો પાણી ભર્યું ઓલા ખેતરમાં તો તમને લાઈવ દેખાતું હે. આ તમે જો અત્યારે આ બધીમાં પાણી જ છે અત્યારે. અને અમને બધું હાસવી લીધું છે, માંડવી, મગફળી, નાન તેન બધું આપણે ઘરમાં મૂકી દીધું, ભરી દીધું. અને વરસાદ પણ આવ્યો ધમધમાટી, મસ્ત મજાના પાળા કરી નાખે એટલે પાણી હારે જાય. આ બધા ખેતરો કાલે તો ભર્યા હતા. આ તો સવારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો આજનું, કેમ કે આજે વેકેશન ખુલી ગયું, કાલે આમ તો ખુલી ગયું, કાલે અમે ન ગયા અને આજ કદાચ ને ટાઈમ મળે તો જાઉં. લગભગ એવું નથી મને લાગતું કે હવે આજ જઈએ, કેમ કે વેધર એકદમ છે ને એકદમ વરસાદી માહોલ જેવું છે અને વરસાદ પણ આવી શકે છે. તમે જો આ જો કોકનો કપ્પા ભર્યો છે અહીંયા, અમારી બાજુનું જો તો કપ્પા પાણી ભર્યું છે જોરદાર સમુંદર. દેખો કિતના પાણી છે, દેખો આ પણ પાણી ભર્યું. આ તો કાલે જામે જામ જતું હતું પાણી ઊભા. આગળ તમે જાય હવે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવશે. અને અત્યારે જઈશ આપણે શું કહેવાય આપણા જૂના ઘરે, ના બધા હોય એટલે મજા આવે આપણે, કેમ કે અહીંયા આપણું ઘર છે ને બહુ આઘું પડી જાય ગામ કરતાં. અને આમ છે સુની સુની આમ કંઈ માણા નહીં એવું નહીં, એટલે આપણે જઈએ ના અત્યારે. સો આ તમે વાડી જાઓ, વેધર એકદમ દરિયા હે, સમુંદર હે સારી કોર. देखो पानी पानी दिख रहा है मुझे तो इसमें।
वाह, ये जगह तो कमाल की है। यकीन नहीं हो रहा कि धरती पर ऐसी भी कोई जगह हो सकती है। ये बहुत ही शानदार है। शुक्र है कि सूरज निकल आया है।
અને આપણો ટ્રેક છે, તમે જો ટ્રેક આપણો જો તમે રસ્તો છે મસ્ત મસ્ત મજાનો ગારો અને ધબધબાટી. આ તમે જો કપામાં જે પાણી જ છે, કેમ કે દુધાર ફૂટી ગયા એટલે પાણી માણી સુકાય નહીં. આપણો રસ્તો છે મસ્તનો, ગોતી ગોતીને હાલીએ ને આમાં પછી પેડાય એટલે બધું બગડે. જો હજી પાણી આવે છે દુજારનું, એટલે ખેતરમાંથી આવે છે અત્યારે. જો જો હજી અહીંયા આ ખેતરમાંથી આવે છે પાણી.
મને લાગે કે દરિયો આખો વરસી ગયો લાગે છે, એવું લાગે મને તો ક્યારેક. તમને એવું લાગતું હોય કેમ કે ઘણા એના થાલ છે બગડી ગયા છે, માંડવીના આન તેને. જોઉં તમે પાણી વીરીશ મસ્ત મજાના ખેતરમાં. આપણા રસ્તામાં ખૂબ પાણી ભર્યું. હવે આજે અત્યારે આમાં જવું નહીં એ આપણે વિચાર કરવો પડે, ગેડા એટલે ગયા. ચાલો બાય. સારું ને? આ ભાઈ અત્યારના પરમાં બેસી ગયા ખુરશીમાં. એમ જો લાઈનમાં
ફોટો પડે.
હાય, આ ગેંગસ્ટર લાગે છે. અરે
ટાટા.
શું છે? હે, તમારું નામ? તમારું નામ બોલો ભાઈ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, પાછો એક વાર થઈ જાય, પાછો એક વાર.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આ વોટ.
અહીં ને કઈ પાછો પાછો અહીં ને કઈ અહીં ને. ઓ ભાઈ, તમારી ગેમ તો રમો. ઓ આઈફોન લઈને આવે લાગે છે.
હા લાગે એને તો આઈફોન આપતી ને આપણે મમ્મી કા ખોખડા વાપરી.
ફ્રી ફાયર રમો તમે?
અલ્ટ્રા.
આમાં હા,
અલ્ટ્રા ફોન માંથી ફ્રી ફાયર.
અલ્ટ્રા હો ભાઈ. હાલો અહીં નાખો એકવાર. હા ભાઈ, અત્યારે ફોનમાં ગેમ લઈ લીધી.
ગેમ થઈ ગઈ ને, વાહ, પૈસા આવ્યા આવ્યા. ઓકે, બુધવાર જ છે.
हाँ, जैसा कि आप देख सकते हैं, पिछले करीब चार घंटों से बारिश हो रही है और बिजली चमक रही है, बादल गरज रहे हैं।
અત્યારે લઈ લીધું છે દૂધ, અને આ દૂધ છે આપણે ચા બનાવવાનો છે. અને કેમ કે છે ને આપણે બધા લાઇટ કેમ ક્યાં ફોલ્ટ છે ને જોવા જઈશ. અને કેમ કે કેટલા દિવસથી લાઇટ નથી અને વરસાદ થયો છે ત્યારનો લાઇટ જ નથી. કેમ કે પછી જીબી વાળાનું ક્યાંય આવ્યું નથી, કેમ કે એ લોકો બધા શું છે કે બિલકુલ કામ નહીં, કેમ કે આ ગારો છે જોરદાર. અને આપણે તો જઈશ અત્યારે દૂધ લઈને, આમાં છે. ચાલો ચા બનાવીએ, પછી ફોલ્ટ ગોતીએ ક્યાં ફોલ્ટ છે. કેમ કે આ બધી બેદરકારી છે જીબી વાળાની, બાકી આમ ન હોય કોઈ દી.
ચાલો હું તમને લઈ જાઉં, એ લોકો કેવી રીતના કામ કરે છે આવા પાણી ભરેલમાં. અને જીબી વાળા તો ખોટો ખોટો શું છે કે સીન નાખવાની બધી વેત છે, બાકી એનાથી કાંઈ થાય નહીં જીબી વાળાથી. આ નવા બદલ્યા ને એમાં પથારી ફરી ગઈ બધી લાઇટની ના તે. તમે જો પાણી જોરદાર ભર્યું એમાં એ લોકો કામ કરે છે. તમને બતાવો આગળ વીડિયો બન્યા રહેજો કન્ટિન્યુ. અને આપણી વાવ છે જોરદાર, જો એક નંબર વાવ છે, આખી જામ ભરાઈ ગઈ છે વાવ અત્યારે. ચાલો ત્યાં લઈ જાય, અવાજ આવે છે જો. તો ચાલો બધા અમે આવી ગયા દૂધ લઈને અને દૂધ અંબી દીધું. આ બધા જો કામ કરે, પાના કાપે આવી રીતના. એ જીબી વાળાનું કંઈ કામ જ નથી આમાં, કેમ કે આમ બધા જીબી વાળાના મેન ઓલા છે.
लेकिन तू कर भी क्या सकता है यार?
हाँ, मैं कर क्या सकता हूँ?
તો અત્યારે અમે જાય છે હાલતા હાલતા આપણે ઘરે, કેમ કે ચા અને બધું ચા પાણી બનાવીશ. જીબી કરતા તો આપણી ટીમ વધારે છે અહીંયા.
આ બોલી નાનું કસણ કોની બાગ હતી લા? એ બાગમાં છે ને પાનું હતું ત્રણેય તારમાં, નાનું ભાઈમાં ફુક્કલ પાનું અને ત્રણે ત્રણ તારમાં. એટલે
તમે માવો ખાધો કે ના? ઓહ, કવાડી વાળા ભાઈ, કવાડી વાળા ભાઈ જબરું. ચાલો આપણે તો વળી જાય પાછા, ઓલા લોકો જાય છે જે આગળ, એ મોટા ડરની હિંમત જાય. હવે આપણે અહીંથી વળી જાય. અને તમે જોશો અત્યારે કેમ બધા મહેનત કરે છે ખેડૂતો બધા આજુબાજુના, કેમ કે વાડી વિસ્તારવાળાને બહુ તકલીફ પડે લાઇટ ન હોય એટલે. આ છે ઢોરવાળું એને મસરા પણ કરડતા હોય એટલે બધું કરવું પડે. અને આવું બધું પાણી ભર્યું છતાં પણ ખેડૂતો કામ કરે છે. અને તમે યાર જેબી વાળાની વાત જ નહીં કરતા, કેમ કે એ લોકો જ એવા છે કે કાંઈ કામ ન કરે, ઉનાળે કંઈ કરે નહીં ને પછી બસ એસ કરે, પછી અત્યારે દોડા દોડ થઈ જાય, પણ અત્યારે કંઈ થાય નહીં પણ. અને ખેડૂતોને તો પછી નુકસાન નુકસાન જ છે અત્યારે, કેમ કે આ તમે કપાસને તો બધો હળી ગયો છે હવે. શું કહેવાય કે જે માંડવીના પાથરા આ તણાઈ ગયા છે, અને જે માંડવી ક્યારે કાઢેલી એ પણ તણાઈ ગઈ. દેખો હવે આ બધા કુદરતનો ક્રોપ અને આ જે જીએબી વાળાની હલાડ ફિટિંગ તમને ખબર જ હશે. તો પછી આમાં કંઈ વાત કરવાની કંઈ જરૂર નથી, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં, હજી તો બહુ મજા આવશે. અને આ પાણી ફેરીશ, આપણે પાણી જોવાનું રહે આખું દે, વાડી આવે ને એટલે ચારી કર પાણી પાણી છે, સમુંદર છે.
તો અત્યારે અમે આવી ગયા છે જમીને. કેટલી વાર થઈ ગઈ? ત્રણ વાગી ગયા લાગે છે. બધા બેઠા છે અહીંયા, ફંસંગ વાંચી રહ્યા છે અત્યારના બરોબર. અને હા, ખેક મસ્ત મજાનું બેકગ્રાઉન્ડ થઈ ગયું. તડકો અત્યારે નીકળી જશે જોરદાર. આવું વરાપી જાય એટલે બધા પાણી સુકાઈ ગયું છે ઘણું ખરું. રીડિંગ your પંચાંગ. આ બેઠક જ એવી છે લખાવાળા. ઓલા સેલે બેન તો સીધી હતા જ હોય.
મોટો ફાટતો નહીં, ફોટા બોટા નહીં લેના.
This is a ma. Shade, shade.
જીવ ખાવાનું.
Panipuri, ઢેકલી, રસગુલ્લા.
તો ફાડી નાખી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ये मुझे क्या देखना पड़ रहा है ये सब। ओ गंदा गंदा बात आ रही है। હા, પાંદડા આડા આવી જશ
પાંદરો
જરા પાંદડા. એટલું બધી પાણી કેમ સપલા પહેરાવે કે નહીં? ઓય હેલો ગાઈસ, લે હરી પાણી તો
બાપરે.
આય હાલો તો. ઓય એઠો કાઈ પડ્યા બોલા.
આ ઇંગ્લિશ ભાષા છે.
ઓય ક્યાં જાઉસ? આ ભાઈ આ બાજુ ગાડી આવો જો. હે
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
ઓનલાઈન છે લા ભાઈ. લા બા ઓરંગો શું કરો ભાઈ? લા ગોટી તો અહીંયા આવી.
તો મસ્ત મજાનું અત્યારે થઈ ગયું છે, રાત પડી ગઈ છે જોરદારની. અને આજનું તમે આપણો વ્યૂ જોયો છે, એક નંબર હતો. કેવો વીડિયો લાગ્યો બધું કમેન્ટમાં લખી દેજો. ને મસ્ત મજાનું બેકગ્રાઉન્ડ કઈ છે આખું, અત્યારે કાંઈ નથી દેખાતું મારા હાથ સિવાય, કેમ કે રાત પડી ગઈ, અંધારું એટલે કાંઈ દેખાય નહીં, ખાલી હું દેખાવ તમને વિડીયોમાં. ચાલો બધા આવજો મિત્રો, ઘણો સમય થઈ ગયો છે, બ્લોગના એન્ડિંગ કરીએ. અને મને લાગ્યું તમને બધાને મજા આવે છે બ્લોગમાં, કેમ કે આજ બધો ફની બ્લોગ હતો આજનો આપણો. એટલે કાંઈ નહીં મિત્રો, ચલો આપણે આવતા બ્લોગમાં પાછા મળીએ ધમાકેદાર, કેમ કે આપણે આઈટીઆઈ જવાનું છે, હજી બે દિવસ થઈ ગયા વેકેશન ખુલ્યું, હજી આપણે આઈટીઆઈ ગયા નથી. ચાલો હવે આપણે આઈટીઆઈનો બ્લોગ બનાવવાનો છે હજી, ચાલો તો બન્યા રહેજો હવે. અને કે કાંઈ ભડાભડી થઈ ગયું, મીંદડા મીંદડા બાંધવાનું થઈ ગયું લાગે છે. ચાલો આવજો બધા મિત્રો, ટાટા.